અત્યારે અમે ઊભા છીએ ધાનેરા જૈન વિવિધલક્ષી ભવનની અંદર અને અહીંયા કીટો તૈયાર કરાવવામાં આવી છે અને આ કીટો દ્વારા જે પણ પૂર અસરગ્રસ્તો છે તે પૂર અસરગ્રસ્તો સુધી આ કીટો પહોંચી છે. એક બાજુ સરકાર પણ સહાય કરી રહી છે તો બીજી બાજુ ધાનેરાના જે જૈન સમાજના લોકો છે તે આગળ આવ્યા છે. એમની જોડે વાત કરીશું કે કેટલી કીટો અહીંયા તૈયાર કરવામાં આવી હતી અને આ કઈ કઈ કીટો લોકો સુધી પહોંચી. ટોટલ કેટલી કીટો તૈયાર કરવામાં
અહીંયા 1900થી 2000 જેવી કીટ બનાવી છે અને માણસોને અમે ઘરે ઘરે જઈને ચિઠ્ઠી આપી આવ્યા છે. ત્યાંથી ચિઠ્ઠી આપીને એ લોકો આવે છે અહીંયા આગળ અને અમે શાંતિથી એમને જે કહીએ છીએ, કપડાં, વાસણ, ધાબળા અને સ્ટવ ને સાડી ને બધું આપીએ છીએ. એ બધું શાંતિથી ધીરે ધીરે એમને ચોઈસનું જે કરીને લઈ જાય છે અને નીચેથી પછી આપી અને એમને શાંતિથી ઘરે મોકલી દઈએ છીએ.
આવી? છેલ્લા કેટલા દિવસથી આ કીટનું કામ?
અમારું આ 5 દિવસથી આ અભિયાન ચાલે છે કે દરેકના હાઉસ ટુ હાઉસ અમે લોકો દરેકને ત્યાં જઈ આવ્યા, એ લોકોની પરિસ્થિતિ દેખી છે અને એના પ્રમાણે અમારા ધાનેરા સમાજ આ સુકૃતમાં આગળ આવ્યો છે. દરેક જણને વાસણની આખી જોડ, એની અંદરમાં 4 થાળીઓ, વાટકા, ગ્લાસ, તપેલા, દરેક વસ્તુ એની જરૂરિયાત, ચમચાઓ બધું પૂરું કર્યું છે. ધાબળા, વાસણ, કપડાં અને સ્ટવ એ જીવન જરૂરી પહેલી ચીજ હતી, એ બધી જ અમે લોકો એને મંગાવીને દરેકના હાઉસ ટુ હાઉસ બધાને અહીંયા બોલાવી અને એમને અમે આપી છે.
ને અમને બધી હેલ્પ કરનાર.
કયા કયા વિસ્તારમાંથી, કયા કયા વિસ્તારના લોકોને આ કીટ આપવામાં આવી?
બધા જ વિસ્તારો અહીંયા,
બધા લાધાપરામાં, ભૂખરામાં, મણિબેન હોસ્પિટલ પાછળ, વેપારીવાસ, ભીલવાસ, બધી જગ્યાએ કીટો પહોંચાડી.
આ જે ખાસ કરીને છે ધાનેરાના જૈનો દ્વારા કીટ તૈયાર કરવામાં આવી છે કે બહારથી પણ કીટો આવી છે?
ધાનેરા સમસ્ત
dhanera, સમસ્ત ધાનેરા જે હિન્દુસ્તાનમાં જ બધે રહે છે, હિન્દુસ્તાન અને હિન્દુસ્તાન બહાર રહેવાવાળા બધા ભાઈઓની હેલ્પ સાથે આ કરવામાં આવ્યું છે. એ હિન્દુસ્તાનમાં રહે છે, વિદેશમાં રહે છે, મુંબઈ, સુરત, અમદાવાદ બધાનું ભેગું થઈને અમારા ધાનેરા જૈન સમાજે આ ભેગું થઈને કરેલ છે.
હજુ સુધી કેટલા દિવસ સુધી આ કીટો વેચવા કામ ચાલુ રહેશે?
અત્યાર સુધી.
હજી 2-3 દિવસ સુધી બી ચાલશે અને એના પછી જરૂરતમંદ આવશે તો અહીંયા અમારા વડીલો છે, એ લોકો પાછળનું અભિયાન ચાલુ રાખશે એ લોકો.
ચોક્કસપણે આ હતા જે જૈન સમાજના જે લોકો હતા, ધાનેરામાં રહેતા હોય કે વિદેશમાં રહેતા હોય, મુંબઈ રહેતા હોય, સુરત રહેતા હોય કે નવસારી રહેતા હોય, તમામ લોકોએ એકઠા થઈને આ કીટ બનાવવામાં આવી છે અને જે ધાનેરાના જે પણ જરૂરિયાતમંદ લોકો છે તે લોકો સુધી આ કીટ પહોંચાડવામાં આવી રહી છે. કેમેરા પર્સન વિકી સાથે કિશોર તુવર, ટુડે ન્યૂઝ, ધાનેરા.